નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડનાથી આપણે લાઈવ છીએ અને આ શેડ એટલા માટે બતાવો છે કે ગઈકાલે <clears throat> શનિવાર હતો, એટલે શનિવારથી આવક આવવા ન દીધી હોય, એટલે આજે તો રવિવાર હતો, હરાજી થઈ નહીં હોય. હરાજીની રજા હોય સ્વાભાવિક છે, તમે જાણો છો. પરંતુ આ યાર્ડ અત્યારે પાંચ વાગ્યા સુધીમાં આ શેડ ખાલી છે અને તમે જુઓ છો આખે આખો શેડ ખાલી છે. તેમ છતાં પણ બહાર વાહનોની લાઈન કરવી, રોડ ઉપર રાખવા, ખેડૂતોને હેરાન કરવા, આ એક જાતની મને તો એવું લાગે છે કે ખેડૂતોને પરેશાન કરવા માટેની એક ટેકનિક છે. આ મુખ્ય યાર્ડમાં શેડ છે ને, જે નવો શેડ કપાસ ઉતરાય થાય છે, એ શેડમાંથી હું તમને લાઈવ બતાવું છું. ને આપણે હાઈવે પરના રોડના પણ બતાવવા છે, પાછળ ગ્રાઉન્ડ ભરેલું છે એના પણ દ્રશ્યો બતાવવા છે. અહીંયા કપાસની ઉતરાય થાય છે અને આ કપાસની ઉતરાય માટેના તમને જે શેડ છે ને એમાંથી લાઈવ એટલા માટે આપણે બતાવી છે કે આ શેડમાં ગઈકાલે સાંજે જો જે કંઈ હરાજી થઈ હોય શનિવારના માલની એ ભરાઈ જાય, પછી રાત્રિના સમયે અહીંયા ઉતરાય થઈ શકે, આખો દિવસમાં ગમે ત્યારે અહીંયા ઉતરાય થઈ શકે, પરંતુ જાણી જોઈને ઉતરાય ન કરે, ખેડૂતો બહાર હેરાન થાય, એના વાહનો લાઈનમાં પડ્યા રહે, એ એ હેતુથી જ આ બધી જ મેં કીધું એમ કે વહીવટ કરતાને આ નહીં દેખાતું હોય કે આ નહીં ખબર પડતી હોય, માત્ર ને માત્ર વાતો કરવી હોય. અને મેં કીધું એમ જે આ શેડ ખાલી છે તો ખેડૂતોને હેરાન કરવા સિવાય આમાં બીજી કોઈ વાત નથી. અહીંયા ખેડૂતોનો કાલથી જ્યારે પણ વાહનો આવ્યા ત્યારથી આ ખેડૂતોના વાહનો અહીં લેવામાં આવે તો એમાં વાંધો કંઈ ખરો, પરંતુ પાંચ વાગ્યા સુધી બહાર હેરાન થાય, બીજા વાહનોના ભાડા ચડે, ખોટી થાય, ખેડૂતો ખોટી થાય, પાંચસો વાહનો હજાર વાહનો પડ્યા હોય એ બધા એક સાથે લાવવા દે એટલે કાંઈક ને કાંઈક પ્રશ્ન પણ સર્જાતા હોય છે. તમે પણ જાણો છો ને આપણે લાઈવ એટલા માટે થયા છીએ, જે કંઈ ખેડૂત મિત્રો જોડાય એકવાર ઝડપથી કોમેન્ટ પણ કરશો એટલે ખ્યાલ આવે. મારે તમને લાઈવ દ્રશ્યો બતાવવા છે અને બહારના પણ દ્રશ્યો બતાવવા છે, યાર્ડના પણ બતાવવા છે, એની બહારના કઈ રીતના દ્રશ્યો છે. આપણે જે આ મુખ્ય <clears throat> એક નંબર ગેટ છે ત્યાંથી આપણે અત્યારે જઈ રહ્યા છીએ, એની બાજુમાંથી અહીંયા પણ કેટલા કેટલે સુધી લાંબી લાઈન છે એ પણ બતાવી છે. સાથે જ મેં કહ્યું મિત્રો કે આજુબાજુના વિસ્તારમાંથી અલગ અલગ તાલુકામાંથી અલગ અલગ જિલ્લામાંથી અહીંયા માલ આવે છે, ખેડૂતો પોતાની જણસી લઈને વેચવા આવે છે. હવે કપાસ હોય, મગફળી હોય, મુખ્ય ઉત્પાદન અત્યારે કપાસ અને મગફળીનું છે, તો આ કપાસ અને મગફળી અહીંયા વેચવા માટે આવે છે. પરંતુ જ્યારે વેચવા આવે છે ત્યારે ખેડૂતોને અહીંયા કેવી મુશ્કેલી પડે છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી છે. હાલ મેં તમને કીધું એમ કેટલી લાંબી લાઈન છે તમે જોતા આવજો એટલે તમને ખ્યાલ આવે. અને આપણે પણ બતાવી છે, જે કંઈ મિત્રો લાઈવ જોડાય એકવાર શેર અને કોમેન્ટ અચૂક કરશો એટલે ખ્યાલ આવે. આ હળવદ માર્કેટિંગ યાર્ડનો મેઇન ગેટ છે ને ત્યાંથી આપણે લાઈન બતાવીએ છીએ કે આ લાઈન છે. જુઓ મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડના જે મુખ્ય ગેટ છે ને ત્યાંથી આપણે બતાવી રહ્યા છીએ. અને તમામ જે લોકો જોડાય આપણે ધાંગધ્રા તરફ જઈએ એ રસ્તો છે અને ત્યાંથી પછી આપણે બતાવીએ. અને તમામ ખેડૂતો જ્યાંથી જોડાય એકવાર અચૂક કોમેન્ટ્સ પણ કરજો, કારણ કે ખેડૂતને તો શું છે કે દિવાળી પહેલા માલ વેચવો હોય, જરૂરિયાત હોય, નાણાંની જરૂરિયાત હોય અને વેચવા માટે મજબૂર થઈને પણ વેચવો પડે. આપ સૌ જાણો છો કે કપાસ અને મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદી કરવાની છે, પણ આટલો માલ આવવા છતાં પણ જો અત્યારે ટેકાના ભાવે કપાસ અને મગફળીની ખરીદી ચાલુ નથી તો ખરેખર કપાસ અને મગફળીની ખરીદી ક્યારે ચાલુ થશે એ પણ પ્રશ્ન છે. અને થશે ત્યારે ખેડૂત આગળ કેટલો કપાસ હશે, કેટલી મગફળી હશે એ પણ પ્રશ્ન છે. તમે જ્યાં આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો ને, એ એક નંબરના ગેટ તરફથી આપણે જઈએ છીએ, જે હળવદથી ધાંગધ્રા તરફ રસ્તો રોડ જાય છે ત્યાંથી આપણે બતાવીએ છીએ. અને બીજા દ્રશ્યો પણ આપણે બતાવવા છે. આ આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના એટલા માટે બતાવીએ છીએ, અંદર શેડ પણ એટલા માટે આપણે બતાવ્યો કે શેડ ખાલી હોવા છતાંય જો આટલા વાહનો અહીંયા ઊભા રહેવા પડે તો એનું કારણ શું? ખેડૂત હેરાન થાય, ભાડાના વાહનો હોય એના ભાડા ચડે કે કાંઈ પણ પરિસ્થિતિ થાય તો આ જવાબદાર કોણ? યાર્ડના વહીવટકર્તાઓને આ નહીં દેખાતું હોય? રોડ ઉપર એ તો રજા હોય એટલે માત્ર ને માત્ર રજાનો આનંદ લેવામાં હોય છે, પરંતુ ખેડૂત રસ્તા ઉપર કેવો હેરાન થાય છે, કઈ રીતે મુશ્કેલીમાં પીડાય છે એની જો એને માહિતી હોય તો એને આ વસ્તુ ન કરે. આ તમે જોઈ રહ્યા છો ને રસ્તા ઉપર મિત્રો, એ બધા જ ખેડૂતોના વાહનો છે અને કપાસ મગફળી ભરીને ઉભેલા વાહનો અહીંયા સુધીની લાંબી લાઈન છે. એટલે આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આ બધા જ ક્યારના ઊભા હશે, ક્યારે વારો આવશે, આજે હરાજીમાં આજે ઉતરાય થશે, કાલે હરાજી ક્યારે થશે અને ક્યારે એનો તોલ થશે અને ક્યારે એ ઘરે જશે. આપ સૌ જોડાણા છો એટલે એકવાર શેર પણ કરશો એટલે ખ્યાલ આવે. આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના દ્રશ્યો એટલા માટે બતાવી રહ્યા છીએ કારણ કે મિત્રો આ પ્રકારની પરિસ્થિતિ થાય એટલે સ્વાભાવિક છે કે આપણને કાંઈક ને કાંઈક યાર્ડ કદાચ આપણા શબ્દો એમને ન ગમે, પણ એ સ્વાભાવિક છે કે ન ગમે તો કાંઈ વાંધો નહીં, પરંતુ આ પરિસ્થિતિ જે છે એ તો પરિસ્થિતિ છે જ. સાથે જ આપણે એટલા માટે લાઈવ થયા છીએ મિત્રો કે હળવદ ધાંગધ્રા હાઈવે પર ક્યાં સુધી લાઈન છે અને શું છે સ્થિતિ તે તમામ સ્થિતિ પણ બતાવવાની છે. સાથે જ જે ખેડૂતો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ કરીને આવે તો એમની સાથે આપણે વાત પણ કરવાના છીએ. તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોડાય એકવાર કોમેન્ટ્સ પણ અચૂક કરશો અને શેર પણ કરશો એટલે બીજા ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હાલ તો ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે એક બાજુ વરસાદે પણ પાકને બગાડ થયો છે અને તમે પણ જાણો છો કે પાકમાં બગાડ થયો છે, ને તેમ છતાં પણ જે કંઈ માલ તૈયાર થયો છે, મગફળી, કપાસ કે જે કંઈ છે એ ખેડૂત વેચવા માટે હળવદ માર્કેટિંગ યાર્ડે આવે છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડ વેચવા આવ્યા પછી મેં એટલા માટે અગાઉ તમને લાઈવ દ્રશ્યો બતાવ્યા કે જ્યાંથી આપણે શેડમાં લાઈવ થયા ત્યારે મારા ખ્યાલ મુજબ ત્યાં પોણા પાંચ જેવો સમય થયો હતો. હવે એ ગઈકાલના પોણા પાંચે અહીંયા જે ઉતરાય થવી જોઈએ એ આજે પોણા પાંચે ઉતરાય થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે વહીવટમાં ખામી હોય અથવા તો વહીવટ ક્યાંક ને ક્યાંક એક જગ્યા હોય પરંતુ એને ન્યાય ન આપી શકતા હોય એવી પરિસ્થિતિ પણ થતી હોય, અથવા તો ખેડૂતોને જાણી જોઈને હેરાન કરવામાં આવે છે. કેમ ખેડૂતોની સાથે કેવા વ્યવહાર કરવામાં આવે છે એના પણ તમે અગાઉ વિડીયો જોયા છે. મારે બધી જ ફરી ટીકા ટિપ્પણી નથી કરવી. તમે નજર હળવદના માધ્યમથી જ્યાં જોવો છો ત્યાંથી અગાઉ પણ આપણે ખેડૂતોના વિડીયો પણ મૂકેલા છે, ખેડૂતોને પ્રતિક્રિયા મૂકેલી છે, ખેડૂતો સાથે યાર્ડના કર્મચારીઓ કેવો વ્યવહાર કર્યો એના પણ વિડીયો મૂકેલા છે. તેમ છતાં પણ આજે મારે એટલા માટે લાઈવ થવું પડ્યું કારણ કે ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર સુધીની લાંબી લાઈનો લાગે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત પોતાની જણસી વેચવા માટે આવે, તેમ છતાં પણ ઉપર જતા અપમાનિત થાય એવા શબ્દો સાંભળવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે આપણે એ અવાજ બનવો જોઈએ ને એટલા માટે આપણે લાઈવ થયા છીએ. મિત્રો, જે કંઈ ખેડૂતો જોડાય છે એકવાર કોમેન્ટ્સ પણ અચૂક કરશો. સાથે કયા વિસ્તારમાંથી છો, તમારે ત્યાં શું પરિસ્થિતિ છે, મગફળી અને કપાસનો કેવો ભાવ છે, ટેકાના ભાવે ખરીદી ક્યારે થશે તેના કોઈ હજુ સુધી આપણે સુધી ચોક્કસ માહિતી મળી નથી, પરંતુ ખેડૂતના ઘરે કપાસ અને મગફળી ખૂટી જશે ત્યારે થશે કેમ? હું તમને ફરી એક લાઈનના દ્રશ્યો બતાવું. આ તમે જોતો <clears throat> જોવો છો એ ફરી લાઈન અહીંથી સ્ટાર્ટ થઈ ગઈ છે અને ત્યાંથી બધા જ ખેડૂતોના વાહનો છે જે તમે જોઈ શકો છો. અને એના આધારે આપણે સો ટકા એમ કહીએ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક ને ક્યાંક વહીવટકર્તાઓની સૂઝના લીધે, અનાવડતના લીધે આવા પ્રશ્નો થતા હોય છે. અને આ બધા જ વાહનો છે મિત્રો એ કપાસ અને મગફળીનો તૈયાર થયેલો પાક છે એ ભરાયેલો છે ને એને લઈને યાર્ડમાં વેચવા માટે આવ્યા છે. અને હાલ તો હાઈવે પર જોખમી રીતે ઊભા રાખવામાં આવે તો મિત્રો ક્યાંક અકસ્માત સર્જાય, કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો જવાબદારી કોની? આ તમામ દ્રશ્યો તો સાથે જ મિત્રો આપણે વાત કરવી છે. ખેડૂતો પણ છે ઘણા બધા રસ્તા ઉપર છે એટલે આપણે વાત નથી કરતા, પરંતુ આગળ જઈને ખેડૂતો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાથે તમે જ્યાંથી જોડાવો છો ને એકવાર શેર જરૂર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. અને આપણે એટલા માટે જ લાઈવ થયા છીએ કે આ પરિસ્થિતિ ક્યાં સુધી આવી રીતને આવી રીતે રહેશે. અત્યારે જે છે એ ત્રણ ચાર કિલોમીટર સુધીની આવી લાંબી લાઈનો લાગે. તેમ છતાં પણ ગઈકાલે રવિવાર હતો તો પણ વાહનો અંદર લેવામાં ન આવે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે. મિત્રો, તમે પણ જોવો છો અને નજર હળવદના માધ્યમથી તમે પણ લાઈવ જોઈ રહ્યા છો, ત્યારે તમામ ખેડૂત મિત્રોને આપણે એ પણ કહેવું છે, તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોડાય એકવાર અચૂક શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. ખેડૂતો ખાસ કરીને જ્યાંથી જોડાણા છો એકવાર શેર અચૂક કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમે આ જોઈ રહ્યા છો. હજુ સુધી મિત્રો ખેડૂત મિત્રો જે લોકોએ આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું તો સૌથી પહેલાં એ પણ કરો, કારણ કે મેં કહ્યું એમ ખેડૂતોને મજબૂર થઈને વેચવું પડે છે એ આપ સૌ જાણો છો. કારણ કે સરકારે જે ટેકાના ભાવ ખરીદી કરવાના નક્કી કર્યા છે, નીચા ભાવ, એ ભાવ કરતાં પણ નીચી ખરીદી થતી હોય છે એ પણ તમે જુઓ છો. સાથે તેમ છતાં પણ મગફળી અને કપાસ ખેડૂતો વેચી રહ્યા છે. કારણ કે આપણે એ પણ કહીએ કે ખેડૂતને એક બાજુ મેં કહ્યું એમ કે દિવાળી પહેલા નાના મોટા જે લેણદેણના વહીવટો હોય, ઉધારીમાં દવા, બિયારણ, ખાતર જે કાંઈ નાના મોટા સંબંધોમાં સગા સંબંધીઓમાં લીધા હોય એ પૈસા પાછા દેવાનો પણ સમય હોય, ત્યારે આ પ્રકારના દ્રશ્યો થતા હોય છે ને તમે પણ જોવો છો. પરંતુ આ કપાસ અને આ મગફળી સરકાર જ્યારે ટેકાના ભાવે અત્યારે ખરીદી કરે તો ખેડૂતને ફાયદો થાય, પરંતુ જ્યારે ખરીદી ચાલુ થાય ત્યારે તો ખેડૂતના ઘરમાં કપાસ અને મગફળી રહેતી નથી. એટલે તમે પણ કયા વિસ્તારમાંથી છો, ત્યાં કેવી પરિસ્થિતિ છે, શું છે ત્યાંની યાર્ડની સ્થિતિ, આપ બધા પણ જાણો છો કે ગુજરાતમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય, રાજકોટ માર્કેટિંગ યાર્ડ હોય, હળવદ માર્કેટિંગ યાર્ડ હોય, ઊંઝા માર્કેટિંગ યાર્ડ હોય કે અન્ય માર્કેટિંગ યાર્ડ હોય, તેમાં જણસીની આવક થતી હોય છે. અને એ પ્રમાણે આપ સૌ જોવો છો કે અલગ અલગ રીતે ખેડૂત અને વેપારીઓ વચ્ચેનો વેપાર પણ થતો હોય છે. પરંતુ અહીંયા આપણે આ જે ખેડૂતો છે એને આપણે બતાવી રહ્યા છીએ લાઈવ નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તકી તમે પણ જોઈ પણ રહ્યા છો. ખાસ કરીને આપણે એટલા માટે બતાવવું છે અને ત્યાંથી પણ લાઈવ બતાવીએ છીએ કે જ્યાં હળવદ માર્કેટિંગ યાર્ડમાં જે જણસીઓ વેચી રહ્યા છે, જે ખેડૂતો પર કરી રહ્યા છે અને જેમાં મુશ્કેલી પડી રહી છે, કેટલા વાહનો છે અને કઈ સ્થિતિ છે, આજે વાહનો આવે તો એની ક્યારે હરાજી આવે ને ક્યારે તોલાટ તોલ થાય, ત્યાર પછી કઈ પ્રકારની સ્થિતિ સર્જાય છે એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવવા છે. હવે જે આપણે ગ્રાઉન્ડ છે, જ્યાં પાર્કિંગ છે, જ્યાં વાહનોનો પાર્કિંગ કરવાનો કરાવે છે તે બાજુ આપણે જઈ રહ્યા છીએ અને ત્યાં પણ આપણે જોવું છે કે ત્યાંની શું સ્થિતિ છે. એકચ્યુઅલમાં હળવદ માર્કેટિંગ યાર્ડમાં શું સ્થિતિ છે અને ખેડૂતો સાથે વાત પણ કરવી છે. સાથે જ હળવદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જે સ્થિતિ છે એને લઈને પણ ચર્ચાઓ કરવી છે. આ આપણે સમજીએ છીએ કે સિઝનમાં આવક થતી હોય, પરંતુ એનો જ્યારે વહીવટ, એની જ્યારે સ્થિતિ, એ તમામ પ્રકારના દ્રશ્યો આપણે બતાવી છે. આ પાછળ જે ગ્રાઉન્ડ છે તેના હું તમને દ્રશ્યો બતાવું છું ગ્રાઉન્ડના, અને આ ગ્રાઉન્ડ પછીના દ્રશ્યો પછી આપણને ખ્યાલ આવે કે શું છે સ્થિતિ, તેને લઈને પણ આપણે દ્રશ્યો બતાવવાના છે. સાથે જ મેં કહ્યું એમ કે માર્કેટિંગ યાર્ડને લઈને જે કંઈ વાહનોને લઈને મગફળી હોય, કપાસ હોય, તેના કેટલા ટોકનો હોય, કેટલા વાહનો આપવાના હોય અને ત્યારે <clears throat> લેતા હોય, અને એ વાહનોને લઈને પણ શું સ્થિતિ સર્જાતી હોય છે તમને ખ્યાલ છે, એટલા માટે આપણે બતાવીએ છીએ. અને નજર હળવદના માધ્યમથી તમે જોઈ પણ રહ્યા છો. તમામ લોકો એકવાર શેર પણ કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ અને આપણે બતાવી રહ્યા છીએ આ પરિસ્થિતિ માટે જે લોકો છે બતાવવાનું કારણ એક જ છે કે ખ્યાલ આવે આ કેટલી લાઈનો છે, શું સ્થિતિ છે. અને ત્યારબાદ તમામ ખેડૂત મિત્રો છે, કેટલા ખેડૂતોના ટોકન આપે છે, કેટલાના લે છે, આ બધી સ્થિતિ છે તમે જાણો છો. તેમ છતાં પણ આપણે એટલા માટે લાઈવ થયા છીએ કે અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં શું છે સ્થિતિ અને ત્યાંના આપણે દ્રશ્યો પણ બતાવવા છે. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી તમે જોઈ રહ્યા છો, ત્યારે તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો એકવાર શેર અચૂક કરશો. ખેડૂતને પરિસ્થિતિમાં શું સ્થિતિ છે અને ક્યારે વારો આવે છે આપણે કહીએ છીએ. મગફળીની લાઈનમાંથી હું તમને બતાવું છું. આ મગફળીની એક, બે, ત્રણ, ચાર લાઈનમાં આપણે ઊભા છીએ. પાંચ, છ, સાત ને આઠ લાઈન છે અહીંયા.
આગળ જે છે ને એ પણ બતાવીએ સાથે કરે. એટલે આ ખેડૂતો મગફળી વેચવા આવે છે. સરકાર જો આના ટેકાના ભાવે જે મગફળીના ભાવે ખરીદી કરવાના છે, વહેલી તકે ખરીદી કરે તો ખેડૂતોને ખાસ કરીને ફાયદો થાય. અને એથી કરીને વિશેષ એ કે ગઈકાલે રજા હતી, શનિવારે હરાજી એટલે માલ લેવાની રજા હતી, એટલે માલ અંદર નથી લીધો. શનિવાર હતો, રવિવારે છે, તો આજ સવારથી જો માલ અંદર ઉતરાય કરવામાં આવે તો આ પરિસ્થિતિ ન થાય. પરંતુ જાણી જોઈને આપણે એવું લાગે છે કે ખેડૂતોને હેરાન કઈ રીતે થાય, ખેડૂતોનો માલ કઈ રીતે બફાઈ જાય, ખેડૂતોનો માલ કઈ રીતે નીચા ભાવ આવે, એવું ષડયંત્ર રચાતું એવું મને લાગી રહ્યું છે. એટલા માટે આપણે લાઈવ થયા છીએ. તમને જે લાગતું હોય ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. હળવદ માર્કેટિંગ યાર્ડના પાર્કિંગમાંથી આપણે લાઈવ છીએ ને શું છે સ્થિતિ હાલ તો મેં કહ્યું એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત આઠ ટ્રેક્ટર, આઠ લાઈનો અહીંયા છે જે આપણે લાઈનમાં છીએ અહીંયાથી બતાવીએ છીએ. અને આથી મિત્રો આપણે વાત એટલે પતી નથી જતી. હળવદ માર્કેટિંગ યાર્ડમાં મેં કહ્યું એમ ખેડૂતોને અપમાનિત કરવા હોય, ખેડૂતોને જવાબ દેવાના હોય, ખેડૂત આવડું યાર્ડ છે એ ઉપરાંત ગઈકાલની હરાજી એટલે કે આજે હરાજી નહોતી તો સવારથી જો આ પચીસ પચાસ વાહનો લેવામાં આવ્યા હોત તો આ પરિસ્થિતિ ન સર્જાય. પરંતુ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર સુધી લાંબી લાઈનો લાગે, ખેડૂતો બે ત્રણ દિવસ સુધી હેરાન થાય, ત્યારે એમના માલ વેચાય અને વેચાય તો કયા ભાવમાં વેચાય છે તમે જાણો છો. તમે પણ જ્યાંથી જોડાણા હોય એકવાર ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે અને એકવાર કોમેન્ટ્સમાં પણ અચૂક જણાવશો. આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના ચાર નંબરના ગેટ પાછળ જે પાર્કિંગ છે ત્યાંથી અત્યારે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને આટલી લાંબી લાઈનો લાગી છે. હાઈવે પર બંને સાઈડ બે બે કિલોમીટર સુધીની લાંબી લાઈનો છે. એટલે કે અંદાજે આપણે આ જોઈએ ને તો આટલા વાહનોને, આટલા ખેડૂતો હોય, એટલા ડ્રાઈવરો હોય, એટલા લોકોનો જે સમય બરબાદ થાય છે, સાથે જ મેં કહ્યું એમ માલ જે બગડે છે એની જવાબદારી કોની છે? અને આ તમામ સવાલો તો છે જ, પરંતુ જે સ્થિતિ બોટાદ માર્કેટિંગ યાર્ડની થઈ છે એવી ન થાય એ માટે થઈને આ વ્યવસ્થાપકોએ જાગવું જોઈએ. અને જેના પણ ઈગો ટકરાતા હોય, જે કંઈ કર્મચારીઓ ખેડૂતો સાથે દુર્વ્યવહાર કરતા હોય, ગેરવર્તન કરતા હોય, એની સામે પણ પગલાં લેવા જોઈએ.
તમામ લોકો ઝડપથી કોમેન્ટ્સ પણ કરશો અને શેર પણ કરશો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.